સુરતની રાંદેર પીપલ્સ બેન્કના 6 ડિરેક્ટરે રાજીનામું આપ્યું. 21 બેંકના 200 ડિરેક્ટરો પણ પદ છોડશે, નવા ચહેરાને તક. સુરતની સહકારી બેંકમાં મોટો ફેરફાર જોવા મળ્યો. કેન્દ્ર સરકારના નવા ગેઝેટ મુજબ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટરનો કાર્યકાળ મહત્તમ 10 વર્ષનો રહેશે. આ નિયમને પગલે રાંદેર પીપલ્સ બેન્કના 6 ડિરેક્ટરે રાજીનામું આપ્યું, જેમાંથી કેટલાક 10થી 25 વર્ષ સુધી પદ પર રહ્યા હતા. સુરતની 21 બેંકોના લગભગ 200 ડિરેક્ટરો પણ આગામી સમયમાં પદ છોડશે. રાજીનામું આપનારાઓએ જણાવ્યું કે આ નિર્ણયથી ઇજારાશાહી ખતમ થશે અને સહકારી ક્ષેત્રમાં નવી ઉર્જા આવશે. નવા નિયમ હેઠળ યુવા અને નવા ચહેરાઓને ડિરેક્ટર તરીકે તક મળશે, જેનાથી બેંકોના વહીવટમાં પારદર્શિતા અને નવીનતા વધશે. આ ફેરફાર સહકારી બેંકોના લાંબા ગાળાના સંચાલન પર ઊંડી અસર કરશે. સ્થાનિકોમાં નિર્ણયની ચર્ચા શરૂ થઈ છે અને નવા ડિરેક્ટરોની નિમણૂકની રાહ જોવાઈ રહી છે.
હા કમલેશભાઈ, સહકારી ક્ષેત્ર એટલે સહકારી ખાતું જે છે એમાં શું નિર્ણય લેવામાં આવ્યો સહકારી ક્ષેત્ર?
સહકારી ક્ષેત્રે દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ દેશ વિકસિત બને, દેશ સામર્થ્ય બને તે માટેના ક્રાંતિકારી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. આઝાદી પછી પ્રથમ વખત લાંબા સમય પછી સહકારી મંત્રાલયનું નિર્માણ અને તેનો પહેલો નિર્ણય જે લીધો છે કે જે જે ડિરેક્ટર મિત્રોના 10 વર્ષથી વધુ સમય મર્યાદા થઈ છે સહકારી કોઓપરેટિવ બેન્કિંગ ક્ષેત્રે, તેવા મિત્રો હવે ઇલેક્શનમાં નવી ચૂંટણીમાં ભાગ નહીં લઈ શકશે અને સ્વૈચ્છિક રીતે બી જો સમય મર્યાદા વધુ હશે એની તેમની, તો એ રાજીનામું આપવા માટેનો આ નિર્ણય લાગુ પડશે. જ્યારે અમારા બોર્ડના સાથી મિત્રો સમક્ષ આ નિર્ણય માટે સરકારના જાણ કરી તો ત્યારે અમારા શ્રી બકુલભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, ઠાકોરભાઈ, શંકરભાઈ, મિટલા સાહેબ અને જસવંતભાઈ, બધા જ મિત્રોએ સામૂહિક રીતે જેની જેની ઉંમર સમય મર્યાદા 10 વર્ષથી વધુ થઈ છે તેઓએ આ નિર્ણયને આવકારી પોતાનું રાજીનામું એઝ એ ચેરમેન તરીકે મને સુપ્રત કર્યું હતું અને જેનો બેંક દ્વારા સ્વીકાર બી કરીને આરબીઆઈને જાણ કરી દેવામાં આવી છે અને આ નિર્ણયને અમે આવકારીએ છીએ. સહકારી બેન્કિંગ ક્ષેત્રે આ નિર્ણય ક્રાંતિકારી નિર્ણય બનીને રહેશે, કેમ કે પરિવર્તન એ સમાજમાં હંમેશા આવકારકારી હોય છે. તેનાથી સચોટ અને સારી દિશાઓ મળતી હોય છે અને સમર્થ ભારતનું નિર્માણ માટે, સહકારથી સમૃદ્ધિનો માટે આ એક ક્રાંતિકારી નિર્ણય બની રહેશે અને યુવા પ્રતિભાઓને નેતૃત્વ અને ટેકનોલોજી સભર માણસોને આપણે તક મળશે.